સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજનો આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી, હમણાં મેં પાછળ બે ત્રણ થંબનેલ બનાવ્યા એની અંદર, કે તમે કયા ગુજરાતી ફોન્ટનો યુઝ કરો છો, બરોબર? અને આ ફોન્ટ અમને ક્યાંથી મળશે? મેં અમને બે ત્રણ જણાને કીધું પણ કે આ ગુજરાતી ફોન્ટનું નામ છે, તો એ લોકોએ એવો પણ પ્રશ્ન કર્યો કે આ ફોન્ટ અમને ક્યાંથી મળશે? તો મિત્રો, આ ગુજરાતી ફોન્ટનું નામ છે અનેક ગુજરાતી, અને આને તમે ગૂગલની અંદર સર્ચ કરશો ને તો તમને મળી જશે. પણ એમાં શું કે બધા ફોન્ટ તમારે મતલબ કે એમાં કેવું હોય કે બોલ્ડ ફોન્ટ હોય, પછી લાઇટ ફોન્ટ હોય, આ રીતે અલગ અલગ ફોન્ટ હોય છે. તો એના કરતાં મેં શું કર્યું છે કે આ એક તમામની ભેગી ફાઇલ કરી અને ટેલિગ્રામ ચેનલની અંદર આપણે અપલોડ કરી દીધી છે, અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો ત્યાં તમે ક્લિક કરીને સીધા પહોંચી જશો ટેલિગ્રામ ચેનલની અંદર, અને ત્યાં આ તમામ ફોન્ટ મેં આપેલા છે. અને આ ફોન્ટનો ઉપયોગ તમે પિક્સલ લેબની અંદર પણ કરી શકો છો, કાઇન માસ્ટરની અંદર પણ કરી શકો છો, અને બીજું કોઈ તમે સોફ્ટવેર એપ્લિકેશન વાપરતા હોય, મતલબ વિડીયો એડિટિંગ માટે કે ફોટો એડિટિંગ માટે, તો એની અંદર પણ આ ફોન્ટનો ઉપયોગ તમે કરી શકો છો. કોઈ પણ પાસવર્ડ નથી. અને પાછલા જે વિડીયો છે એની અંદર અમુક ગુજરાતી ફોન્ટની અંદર મેં પાસવર્ડ આપેલા છે એટલા માટે, કારણ કે એમાં શું હતું કે આપણો ત્યારે વોચ ટાઈમ ખૂટતો હતો થોડો, અને એને મોનિટાઈઝ ચેનલ થઈ જાય જલ્દી એટલા માટે પાસવર્ડ જે રાખેલો હતો. પણ આની અંદર હવે કોઈ આપણી જરૂર નથી. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એને તમે જરૂરથી જોઈન કરી લેજો, કારણ કે આપણા જે ગુજરાતી ક્રિએટરો છે એમના માટે જે હેલ્પફુલ થઈ શકે ને એવી તમામ વસ્તુઓ આ ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળતી રહેશે. તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જલ્દીથી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.